કે કૃષ્ણાબેન, આ બાબતે આપનું શું કહેવાનું છે હોલિકા દહન બાબતે? કૃષ્ણાબેન વરમોરા.
આપણા જે પણ તહેવારો છે એ એની પાછળ મનુવાદીઓનો બહુ મોટો ફાળો છે. દરેક આપણા ઉત્સવોની પાછ ઉત્સવ તો ન કહી કહી શકાય, તહેવાર તહેવાર એટલે કે તમારી હાર. તો તમારી તમારી હાર એટલે શું કે ભાઈ આપણા જે કઈ પૂર્વજો હતા, આપણા પૂર્વજો રાજાઓ બની ગયા, તો એ જો એટલા બલી બળવાન હતા કે એની સામે મનુવાદીઓ પહોંચી નથી નહોતા શકતા, એટલે એને દગાથી મારી નાખ્યા. અને જે જે દિવસે મારી નાખ્યા એની પછી ખુશાલી વક્ત કરે વ્યક્ત કરી. તો આ જે હોલિકા છે એ હોલિકાની વાર્તા જે અહીંયા વાર્તા અલગ, એટલે કે વાર્તા બદલી નાખેલી છે એમ કહેવામાં આવે છે કે અત્યારે જે વાર્તા હિરણ્યકશિપુ ને નરસિંહ શા માટે મારી નાખે છે, તો એમ કહેવામાં આવે છે કે નરસિંહ, આખી વાર્તા અલગ છે કે હિરણ્યકશિપુ બહોત ખૂબ જ બળવાન મનુવાદી ની સામે પડેલો એક મૂળ મૂળ નિવાસી રાજા હતો અને મનુવાદીઓ એથી ડરતો નહોતો. એટલે એ બ્રાહ્મણો રહ્યા એને એને જો હરાવવો હોય તો શું કરવું એવો વિચાર કર્યો કે એની એનો જે છોકરો છે એને જ તે આપણે ઓલામાં લઈએ ભાષા ઝાંસામાં. તો નાનો હતો એટલે એના એના ભોળાવી અને સમજાવી અને એના દારૂ પીવડાવી અને હાવ ચકેટ કરી નાખ્યો અને ધીમે ધીમે કરતા એના બાપાની વિરુદ્ધ કરી દીધો. અને એમ કહેવાય કે જે નરસિંહ હતો એ જે બધી ખરાબ પ્રવૃત્તિઓ કરતો હતો એમાં એ જોડાઈ ગયો. અને કહેવામાં આવે છે કે વાર્તાની અંદર એવી વાર્તા પણ છે કે આ બધું હોલિકાને ગમતું નહોતું. એને એમ થતું હતું કે મારા ભાઈનો દીકરો આવી રીતે ખરાબ સંગત પર ચડી ગયો છે તો મારે એને સમજાવવો જોઈએ. તો એ એક દિવસ આવ્યો નહીં એટલે એના બોલાવવા માટે ગઈ કે હું ત્યાં જઈ અને એને બોલાઈ આવું કે આ બધું છોડી દે તું.
તો એ એકલી જાય છે, એકલી જાય છે તો એને એ જે મનુવાદીઓ હતા, બ્રાહ્મણો હતા, એ એને એકલી ભાળી અને એને બલાત્કાર કરી અને સળગાવી દે છે. બીજા દિવસે એ હિરણ્યકશિપુને ખબર પડે છે, એટલે ઈ હિરણ્યકશિપુ છે એનો ગોતવા માટે જાય છે, તો એને ખબર પડે છે કે એની બેન માં સળગાવી દીધી છે. તો વાર્તા આવી રીતે છે, પણ આ લોકોએ મનુવાદીઓએ આખી વાર્તા બનાવી નાખી અને ખરેખર રામ રામના નામે વિષ્ણુના નામે વાર્તા બનાવી નાખી અને આખી એવી કાલ્પિક કાલ્પનિક વાર્તા એવી રસ બનાવી નાખી, જે થાંભલો ફાટે નહીં તો થાંભલામાંથી નરસિંહ નીકળે અને હિરણ્યકશિપુને મારી નાખ્યો. અને કોઈ દિવસ આ કોઈ કોઈ પણ સ્ત્રી ને એવું થોડું વરદાન હોય કે કોઈ દી જલે નહીં, એવું કોઈ દી હોઈ શકે જ નહીં. એ બધું અકુદરતી વસ્તુ છે. કોઈ પણ વસ્તુ જે મનુષ્ય છે એને એ જલે જ તે. તો કહેવાનો મતલબ એમ છે કે એ હોલી એ આ વાર્તાની અંદર એમ કહેવામાં આવે છે કે હોલિકા ખુદ એવા એના વરદાન હતું કે એ સળગે નહીં, એટલે એને પ્રહલાદના ખોળામાં લઈ એને સળગી અને પ્રહલાદ બચી ગયો અને હોલિકા સળગી સળગી ગઈ. પણ ખરેખર વાર્તા જ અલગ છે. ખરેખર તો એનો બલાત્કાર કરીને મારી નાખેલી વાર્તા છે એને. અને આપણા જો મૂળ નિવાસી રાજા હતા અને એ પહોંચી શકે એમ નતો બ્રાહ્મણો, એટલે આવી રીતે પ્રહલાદની ફઈને મારી નાખી હોલિકાને, અને પાછળથી પ્રહલાદનો સાથ સહકાર લઈ અને હિરણ્યકશિપુને પણ મારી નાખે. પાછળથી પ્રહલાદ ખબર પડે છે કે આ બધું ખોટું છે, પણ ત્યારે બહુ મોડું થઈ ગયું હોય. અને એ જે નરસિંહ નામનો જે બ્રાહ્મણ હતો એ ભાગી જાય અને પછી એની હારે લડાઈ થાય. આ બધું ખૂબ ઘણી મોટી વાત છે. એમાં એમ કે પછી પ્રહલાદની પાછળ વિરેચન હોય, એનો એનો છોકરો હોય, એનો છોકરો બલી હોય, તો બલી રાજા બહુ ખૂબ જ બુદ્ધિ બહુ બળવાન હોય. તો વાર્તા તો ખૂબ આગળ આવેલા છે, પણ આપણે ખાલી અહીંયા અટકીએ કે ભાઈ વાર્તાને બદલી નાખેલી વાર્તા છે. ખરેખર તો એની જે હોલિકા ખૂબ સંસ્કારી છોકરી હતી, ખૂબ જ સ્વરૂપવાન હતી અને એના ભાઈના દીકરાને ખરાબ સંગતથી બચાવવા માંગતી હતી. તો આ જે વાર્તા છે એ દરેક વાર્તાને તોડી મરોડી અને બનાવેલી બનાવી અને પછી તહેવારો બનાવ્યા છે, જે આપણા લોકો અંદર ઉતરતા નથી અને માત્ર ને માત્ર મનોરંજન કરવા માટે જ આ તહેવારો ઉજવતા હોય છે. એટલે મારું તો એટલું જ કહેવાનું છે કે પેલા આપણા ઇતિહાસ જાણો, ઇતિહાસ નહીં જાણો તો આ કોઈ વસ્તુની આપણને ખબર નહીં પડે. જય ભીમ નમો બુદ્ધાય.
આમ કૃષ્ણાબેન, આપણો કૃષ્ણાબેન, આ જો જે આપણો મુખ્ય એક બીજો મુદ્દો છે કે આમ જે મહિલા છે એ મહિલાને સળગાવવી એ કેટલા અંશે વ્યાજબી? એનું પ્રતીક, આ મહિલાનું પ્રતીક છે, એને સળગાવવાનો જે તહેવાર છે એ કેટલા અંશે વ્યાજબી છે?
પહેલા તો આપણા અધિકાર જ નથી કોઈ પણ મારવાનો, મહિલા હોય કે બાળક પણ, બાળકને પણ મારવાનો અધિકાર નથી કે મહિલાને પણ અધિકાર નથી.
આપણે મારતા નથી, પણ એક માનો એનું પ્રતીક છે ને, એને સળગાવીએ છીએ.
તો હા હા, એ એ જ વાત કરું છું કે હોલિકા જો ખરાબ હતી તો પછી એને પૂજવામાં આવે તો એ પૂજે છે શું કામ?
હમ
અને જો સારી હતી તો પછી એને જલાવી શું કામ દેવામાં આવે છે? એટલે કે આ જે વાર્તા રહી ને એ વાર્તા વિચિત્ર મને લાગે છે, પણ ખરેખર એ આ જે મનુવાદી વિચારધારા છે, સ્ત્રીઓ માટેની જે માનસિકતા છે ખરાબ, સ્ત્રીઓ માટેનો જો આપણે MANU SMRUTI વાંચીએ તો બહુ જ બહુ ખરાબ ખરાબ એના શ્લોકો લખેલા છે કે ભાઈ ઢોલ ગવાર શુદ્ર હતી ના પશુ નારી, એ તાડન કે એ શબ્દ તાડન કે અધિકારી. એટલે કે મહિલાના એક રમકડા કરતા પણ, એક પ્રાણી કરતા પણ હલકી હલકી માનવામાં આવે છે. એના એના મારે તો પણ એ જમાના, પેલા જમાનામાં એવું હતું કે મારે તો પણ એની કોઈ ફરિયાદ થઈ થતી નહીં, કારણ કે એ મારું એક એનું કોઈ ખરાબ વસ્તુ નહોતી ગણાતી. તો પેલા તો એ કે કોઈ પણ વ્યક્તિને મારવો, કે સ્ત્રી હોય કે પુરુષ હોય, મારવું એ જ આપણો અધિકાર નથી, બિલકુલ નથી. અને હાલમાં તો જયારે આપણો સંવિધાન છે, એ સંવિધાન તો મહિલાઓના રક્ષણ માટે ખૂબ ખૂબ મોટા ખૂબ જ કાયદાઓ ઘડ્યા છે. તો જ્યારે આટલું સંવિધાન આપણે અહીંયા જાણતા હોઈએ અને ત્યારે જો આપણે આવી હોલિકાને સળગાવે ને એમાં આનંદ માણીએ તો એ તો બહુ ઘટિયા સ્વભાવની સ્વભાવ આપણો ગણાય. જય ભીમ.
એ.